નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે માવઠાની ફાઇનલ અપડેટ લઈને આવી ગયા છીએ, પરંતુ તે જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, તમને ગઈકાલે જ અપડેટ આપી મેં જણાવી દીધું હતું કે ખેડૂત મિત્રો માટે આંશિક રાહતના સમાચાર આવ્યા છે કે માવઠાના ચાર્ટ થોડા નબળા પડ્યા છે. લાંબા ગાળાના ચાર્ટમાં જેવી જોરદાર માવઠાના રાઉન્ડની શક્યતા બની હતી, હવે તેમાં ઘટાડો આવ્યો છે. તો મિત્રો, હવે તમારા વિસ્તારમાં આગામી દિવસોમાં કેવા પ્રમાણમાં માવઠું જોવા મળશે તે હું તમને ગુજરાતના મેપ દ્વારા તમારા વિસ્તારની શક્યતાઓ વિશે જણાવીશ.
મિત્રો, સૌપ્રથમ અગિયાર અને બાર તારીખના વરસાદની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લાના રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર સાઈડના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આજે અને કાલે એટલે કે અગિયાર અને બાર તારીખે અમુક વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે, જ્યારે એકલ દોકલ વિસ્તારમાં સારો વરસાદ પણ જોવા મળી શકે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને બાકી રહેલા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અગિયાર અને બાર તારીખે કોઈ ખાસ મોટા વરસાદની કે મોટા માવઠાની શક્યતાઓ જણાતી નથી. હવે વાત કરવામાં આવે તેર થી સોળ તારીખ સુધીના હવામાનની, તો તેર થી સોળ તારીખ સુધીમાં ગુજરાત રિજનના હવામાનની વાત કરવામાં આવે તો તેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદ જોવા મળી શકે, જ્યારે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં કોઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ જણાતી નથી. પરંતુ રાજસ્થાન બોર્ડર સાઈડના જે વિસ્તારો આવતા હોય સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના, તેમાં અમુક વિસ્તારમાં છાંટ છૂટ કે હળવું ઝાપટું પડી જાય તો પડી જાય, બાકી કોઈ બીજા વિસ્તારમાં ખાસ વરસાદની શક્યતાઓ જણાતી નથી. હવે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો તેમાં અમદાવાદ, ખેડા, આણંદ અને દાહોદ જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે, પરંતુ વિસ્તાર ઓછો હશે, બહુ ઝાઝો વિસ્તાર નહીં હોય. જ્યારે મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના એકલ દોકલ વિસ્તારમાં છાંટ છૂટ કે હળવું ઝાપટું પડી જાય તો પડી જાય, બાકી કોઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ જણાતી નથી. હવે વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાઓમાં કોઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ જણાતી નથી, પરંતુ એકલ દોકલ વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટું પડી જાય, તેમાં પણ ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર સાઈડના જે તાપી અને ડાંગ જિલ્લાના વિસ્તારો આવેલા છે તેમાં થોડી શક્યતા વધુ ગણવી, બાકી કોઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ દક્ષિણ ગુજરાતમાં જણાતી નથી. હવે વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેર થી સોળ તારીખ સુધીમાં, તો કચ્છના અમુક વિસ્તારમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મુખ્ય રાજકોટ અને અમરેલી જિલ્લો ગણવો કે આ બંને જિલ્લાઓમાં અમુક વિસ્તારમાં સારું થંડરસ્ટોર્મ બની હળવા મધ્યમથી અમુક વિસ્તારમાં સારો વરસાદ પણ જોવા મળી શકે. જ્યારે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર આ તમામ જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વિસ્તારના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમાં પણ ખાસ કરીને રાજકોટ અને અમરેલી જિલ્લાના બોર્ડર વિસ્તારના જે વિસ્તારો આવતા હોય તેમાં વધુ શક્યતાઓ ગણવી. જ્યારે દ્વારકા જિલ્લાની વાત કરવામાં આવે તો તેમાં કાંઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ જણાતી નથી, પરંતુ પોરબંદર અને જામનગર જિલ્લાને લાગુ જે વિસ્તાર આવતો હોય તે વિસ્તારમાં અમુક હળવો ઝાપટું પડી જાય તો પડી જાય, બાકી કોઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ દ્વારકા જિલ્લામાં જણાતી નથી. મિત્રો, મુખ્યત્વે વરસાદનો દિવસ ચૌદ તારીખ ગણવી. તેર અને પંદર તારીખે અમુક સીમિત વિસ્તાર પૂરતો વરસાદ જોવા મળી શકે, બાકી મુખ્યત્વે ઝાઝા વિસ્તારમાં વરસાદની તારીખ આપણે ચૌદ તારીખ ગણવી.
તો મિત્રો, આ રીતે આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ વિસ્તારમાં આ પ્રમાણે માવઠાની શક્યતાઓ જોવા મળશે. તો મિત્રો, વિડીયો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.